રાજ્ય ચૂંટણી આયોગે 28 મે 2025ના રોજ ગ્રામ પંચાયતોની સામાન્ય, વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીઓ જાહેર કરી છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં પણ ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. જિલ્લાના 14 તાલુકાઓમાં કુલ 614 ગ્રામ પંચાયતો માટે આગામી 22 જૂન 2025 રવિવારના રોજ સવારે 7 કલાકથી સાંજે 6 કલાક દરમિયાન મતદાન યોજાશે.
ચૂંટણીની વિગતો અને મતદારોની સંખ્યા વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં કુલ 614 ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાશે, જેમાં 385 ગ્રામ પંચાયતોમાં સામાન્ય, વિભાજન કે મધ્યસત્રની ચૂંટણીઓ અને 229 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીઓનો સમાવેશ થાય છે. આ ચૂંટણીઓમાં જિલ્લાના કુલ 10,44,073 મતદારો પોતાના મતાધિકારોનો ઉપયોગ કરશે. આ મતદારોમાં 5,37,488 પુરુષ મતદારો અને 5,06,585 સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. જિલ્લાની 614 ગ્રામ પંચાયતો પૈકી 405 સરપંચની બેઠકો અને 3570 વોર્ડના સભ્યોની બેઠકો માટે ચૂંટણીનું આયોજન કરાશે. આ ચૂંટણી પ્રક્રિયાને સુપેરે પૂરી પાડવા માટે જિલ્લામાં કુલ 1182 મતદાન મથકો સ્થાપિત કરાયા છે. આ ચૂંટણીમાં ચૂંટણી પંચ દ્વારા 2263 મતદાન પેટીઓનો ઉપયોગ કરવામાં આવશે. આ ઉપરાંત 115 ચૂંટણી અધિકારીઓ અને 115 મદદનીશ ચૂંટણી અધિકારીઓનો સહિત અંદાજે 6811 પોલિંગ સ્ટાફ ચૂંટણી ફરજ બજાવશે. જિલ્લામાં સૌથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી થરાદ તાલુકામાં યોજાશે, જ્યાં 66 ગ્રામ પંચાયતોમાં 41 સરપંચ બેઠકો માટે ચૂંટણી થશે, જ્યારે સૌથી ઓછી ચૂંટણી અમીરગઢ તાલુકામાં 17 ગ્રામ પંચાયતોમાં 13 સરપંચોની બેઠકો માટે યોજાશે. જિલ્લામાં સૌથી વધુ મતદારો 16 ડીસા ગ્રામ પંચાયત ખાતે નોંધાયા છે, જ્યાં અંદાજે 4500 જેટલા મતદારો ચૂંટણીઓમાં સહભાગી બનશે. ગ્રામ પંચાયત ચૂંટણી 2025 સમયપત્રક ઉપર નજર કરીએ તો ચૂંટણીની જાહેરાતની તારીખ 28/5/2025, જાહેરનામું પ્રસિદ્ધિની તારીખ 2/6/2025, ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 9/6/2025, ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ 10/6/2025, ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ 11/6/2025, મતદાનની તારીખ 22/6/2025 રવિવાર, મતગણતરીની તારીખ 25/6/2025, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 27/6/2025 નક્કી કરવામાં આવી છે. આગામી 22 જૂનના રોજ યોજાનાર આ ચૂંટણીઓમાં ગ્રામ પંચાયતોમાં LokshahiNoParv ઉજવાશે અને નવા સરપંચ તથા વોર્ડ સભ્યોની પસંદગી થશે.